ડભોઈ તાલુકાના સમશેરપુરા ગામ પાસે રેલવે ટ્રેક ઉપર રેલવે ટ્રેનની અડફેટમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું. ડભોઈ તાલુકાના સમશેરપુરા ગામ પાસે ટ્રેનની અડફેટે આધેડ કપાયો. સમશેરપુરા રેલવે ફાટક પાસેનો બનાવ. વડોદરાથી અલીરાજપુર જતી ટ્રેનની અડફેટે કપાયો આધેડ. લાશનો કબજો મેળવી રેલવે પોલીસે પોસ્ટમોર્ટમની તજવીજ હાથ ધરી છે. અકસ્માત કે પછી આત્મહત્યા, રેલવે પોલીસે તપાસ હાથ ધરી. બનાવ બાબતે ટ્રેન પાયલોટે રેલવે પોલીસને કરી જાણ. મૃતક આધેડ મનુભાઈ વસાવા, ઉંમર વર્ષ પચાસ, ડભોઈના સમશેરપુરાનો રહેવાસી હોવાનું જાણવામાં આવ્યું હતું. કયા કારણોસર રેલવે ટ્રેક ઉપર પહોંચ્યો તેની આગળની તપાસ પોલીસે હાથ ધરી છે.